સુરતમાં રાંદે રોડ પર રામનગરમાં આવેલા પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલાયું છે પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મહોલ્લો કરાયું છે વર્ષ બે હજાર માં સાંસ્કૃતિક સમિતિએ સુધારીને હિન્દુસ્તાન મહોલ્લો કર્યું હતું ધારાસભ્યને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ તારીખ 8 ઓગસ્ટ 2018 ના રોજ મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિને પત્ર લખી રજૂઆત કરી હતી આજે રામનગરમાં હિન્દુસ્તાન મહોલ્લો તકતીના અનાવરણ કાર્યક્રમ યોજાયો 15 ઓગસ્ટ 1947 ના દેશમાં વિભાજન થયું પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા એ પેકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ સરત પાકિસ્તાનની મોલ્લો થઈ ગયું હતું લોકો પાકિસ્તાનની મોલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા ત્યારે બે હજાર પંદર સોળથી કાર્યવાહી કરીને ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદ સચિવ તરીકે જવાબદારી હતી પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ મોલ્લાનું નામ હિન્દુસ્તાનની મોલ્લો કરવામાં આવ્યું અને આજે આપ જોઈ શકા છો કે પંદર ઓગસ્ટના આગલે દિવસે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ એને વિભાજનની વેદના તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિદ્ધિ સમાજે જ્યારે કર્યું હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોલ્લાની તકતીનું અનાવરણ કર્યું છે હવે પછી આ મોલ્લામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોલ્લો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોલો કરાવીશું સાબીર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત